છે. તમારી સાથે હું છું નંદિની પટેલ અને મારી સાથે છે તમારા મનની વાત અને સમસ્યા સાથે ક્રાઇમ સમાચારની વાત કરીએ તો સમસ્યામાં છે દુષ્કર્મમાં ગુરુકુળના સ્વામીની પોલીસે તત્કાળ ધરપકડ કરી નહીં અને ભાગી ગયા.
ઝંખના.
ઉપલેટા ખીરસરા ઘેટિયા ગામે આવેલા સ્વામિનારાયણ ગુરુકુળના ધરમ સ્વરૂપદાસ સ્વામીએ રાજકોટમાં રહેતી અને પ્રાઇવેટ નોકરી કરતી 30 વર્ષની યુવતીને સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રેમજાળમાં ફસાવી તેની સાથે લગ્નનું નાટક કરી અવારનવાર તેને હવસનો શિકાર બનાવી ગર્ભવતી બનાવી દેવાતા ગર્ભપાત કરાવનારો ચોંકાવનારો અને ચર્ચાસ્પદ કિસ્સો ભાયાવદર પોલીસ મથકમાં નોંધાયો છે અને આ ચર્ચિત થઈ છે ઘટના. તેવામાં નારાયણ સ્વરૂપદાસ સ્વામી અને હોસ્ટેલના સંચાલક મયુર કાસોદરિયાએ મદદગારી કર્યાનો આરોપ મુકાયો છે. સામાન્ય રીતે દુષ્કર્મના કિસ્સાઓમાં પોલીસ ફરિયાદ નોંધે તે સાથે જ આરોપીઓને રાઉન્ડઅપ કર્યા બાદ વિધિવત ધરપકડ કરે છે, જેના કારણે દુષ્કર્મના મોટાભાગના કેસમાં આરોપીઓની ફરિયાદ નોંધાય તે સાથે જ ધરપકડ થઈ જાય છે. પરંતુ આ કિસ્સામાં પોલીસે તેમ કર્યું નથી અને હવે ત્રણેય આરોપીઓને ભાગી ગયાનું રટણ શરૂ કર્યું છે. તે સાથે જ ફરીથી વગદારો અને સામાન્ય લોકો માટે નિયમો અલગ અલગ હોવાના આરોપને બળ મળ્યું છે. તપાસ કરતી પોલીસે જણાવ્યું કે ગઈકાલે અને આજે ખીરસરાના ગુરુકુળમાં તપાસ કરવામાં આવી હતી, પરંતુ આરોપીઓ બહાર ગામ જતા રહ્યા હોવાનું કહેવામાં આવ્યું છે. આરોપીઓના મોબાઈલ ફોન પણ સ્વિચ ઓફ મળી રહ્યા છે, જેના કારણે આરોપીઓના કોઈ જ લોકેશન પણ મળતા નથી. તત્કાળ આરોપીઓની ધરપકડ નહીં થવા બાબતે ઉપરી પોલીસ અધિકારીઓ એવો બચાવ કર્યો હતો કે આ કિસ્સામાં જે આક્ષેપો થયા છે તે 3-4 વર્ષના જૂના છે, જેથી પોલીસ હાલ તે સંબંધોના પુરાવા મેળવવાના પ્રયાસ કરી રહી છે. સાથોસાથ આરોપીઓની ધરપકડ માટે પણ પ્રયાસો કરી રહી છે. અને આ હતા આ સમસ્યા સ્વામિનારાયણ મંદિરની. એની સાથે એક જ સમસ્યાથી આગળ વધીએ તો ડભોઈ તાલુકા વિસ્તારમાં નમી પડેલા લાઇટના થાંભલા અને લટકતા વાયરોને ખેંચીને સીધા કરવાની જરૂર છે. આવી મુશ્કેલી વારંવાર જોવા મળે છે. એમજીવીસીએલ વીજ કંપની લિમિટેડને ગ્રામ્ય વિસ્તારના લોકો અને ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ પગલાં લેવામાં નથી આવ્યા. ડભોઈ તાલુકાના ગામોની નમી પડેલા વીજળીના થાંભલા અને વાયરો ચોમાસા દરમિયાન કોઈ ખેડૂત તેનો ભોગ લેશે તો જવાબદાર કોણ બનશે? આવા સવાલો ડભોઈ તાલુકામાં ઉઠ્યા છે. ત્યારે પ્રતિનિધિ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને એની સાથે વાત કરીએ તો હલો.
હલો.
જી, ડભોઈ તાલુકા વિસ્તારમાં નમી પડેલા લાઇટના થાંભલા અને લટકતા વાયરોના લીધે કોઈ જાનહાની થાય તો જવાબદાર કોણ છે, આ વિશે તમે માહિતી આપો. હલો.
હા જી મેડમ.
જી, આ થાંભલા અને લટકતા વાયરોને લીધે જે જાનહાની થાય છે તેના માટે જવાબદાર કોણ?
હમણાં ડભોઈ તાલુકામાં નમી ગયેલા થાંભલા છે, વીજ વાયરો બધા નમી ગયેલા છે
જી જી.
અને થાંભલાઓ એટલા એ છે અને ખેડૂતોમાં એ પરેશાની થઈ ગઈ છે. અત્યારે થોડા દિવસ પહેલા આખોદર ગામમાં એ થાંભલો પડી જતા ધરાશાયી થઈ ગયો હતો.
જી જી, આગળ.
તેમાં 4 ગાયો, 4 ભેંસો મરી ગઈ હતી.
જી, ખેડૂતોની માંગ છે, પણ તેને લઈને એમજીવીસીએલે કાંઈ કહ્યું છે કે નહીં?
ખેડૂતોએ જાણ કરી હતી, એને વારંવાર જાણ કરી હતી એમજીવીસીએલને પણ અત્યાર સુધી કોઈ ધ્યાન દોર્યું નહીં મેડમ.
હા જી જી. તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા કે કોઈ તમને પૂછપરછ કરવામાં આવી એવું ખરું?
અત્યારે કોઈ પગલાં કે એવું કશું લેવામાં આવ્યું નથી મેડમ. અને થાંભલાએ અને ખેડૂતોની એક જ માંગ છે કે ચોમાસું વહેલું આવી ગયું છે
જી જી. જી.
અને આ થાંભલાઓનું રિપેરિંગ અને સીધા વાયરોને એ કરી દે એવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે.
તો તમારા વિસ્તારમાં કોઈ પ્રી મોન્સૂન કામગીરી થઈ હતી?
અત્યારે કોઈ કામગીરી કે એવી કશું થઈ નહીં મેડમ.
જી, તમારો ખૂબ ખૂબ આભાર. આ સાથે આપણે આગળ વધીએ તો આવા વીજપોલના અને વીજળીના તારને લઈને જે કામગીરી કરવામાં આવી રહી છે તેના કારણે જો સત્વરે તંત્ર કામગીરી કરે તો આ લોકોના પ્રશ્નો હલ થઈ શકે તેમ છે. અને આગળ વાત કરીએ તો આક્રોશમાં જૈન સમાજ. પાવાગઢ ડુંગર ઉપર જૈન તીર્થકરોની હજારો વર્ષ જૂની મૂર્તિઓ તોડફોડ કરાઈ છે. પાવાગઢમાં જૈન ભગવાનની પ્રતિમાઓ ખંડિત થતાં વિવાદ થયો છે. પાવાગઢમાં મહાકાળી માતાજીના મંદિર પાસે આવેલા જૂના પગથિયા પાસે રાખેલી જૈન તીર્થકરોની પ્રાચીન પ્રતિમાઓ હટાવવામાં આવતા જૈન સમાજમાં વ્યાપક રોષ જામ્યો છે. ન માત્ર ગુજરાતના જ પરંતુ બહાર વસતા જૈન સમાજના લોકો આ ઘટનાથી ભારે આક્રોશમાં છે. જૈન તીર્થકરોની પ્રતિમાને ફરીથી ત્યાં જ સ્થાપિત કરવાની માંગ ઉઠી છે. પાવાગઢ મંદિરના ટ્રસ્ટ સામે જૈન સમાજે આક્રોશ વ્યક્ત કર્યા છે. પાવાગઢ પોલીસ સ્ટેશનમાં જૈન અગ્રણીઓએ મૂર્તિઓ પુનઃ સ્થાપિત કરવાની રજૂઆત કરી છે. આ સાથે એટલું જ નહીં, સુરતમાં રાત્રે કલેક્ટર કચેરી સામે વિરોધ પણ નોંધાવવામાં આવ્યો છે. જૈન સમાજના મહારાજા સાહેબે તપાસ કરીને કાર્યવાહીની માંગ કરી છે. અને આ સાથે આગળ વધીએ તો એટલું જ નહીં, રાત્રે કલેક્ટર કચેરી અધિકારીઓને આવેદનપત્ર પાઠવીને પણ રજૂઆત કરવામાં આવી હતી. આખી રાત કલેક્ટર કચેરીની બહાર બેસીને જૈન સમાજે વિરોધ નોંધાવ્યો છે. ધરણા જેવી પરિસ્થિતિ આપણી સામે આવી છે. જૈન અગ્રણીઓનો આક્ષેપ છે કે મહાકાળી માતાના મંદિરનો વિકાસ કરવામાં આવી રહ્યો છે તે એક સારી વાત કહેવાય, પણ કોઈના ઈશારે પાવાગઢમાં હજારો વર્ષ પ્રાચીન શ્વેતાંબર જૈન મૂર્તિઓને ખંડિત કરીને ઉખાડીને ફેંકી દેવામાં આવી છે. આ ઘટનાથી જૈન સમાજમાં ઉગ્ર પ્રત્યાઘાતો પડ્યા છે. આવું કૃત્ય કરનારા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ. તો દર્શક મિત્રો, આ આપણી જે વાત છે તેનામાં અમારી સાથે એક ઇન્ટરવ્યૂ આવ્યો છે. આ ઇન્ટરવ્યૂને તપાસ કરીને ઇન્ટરવ્યૂને જોઈએ તો
આશ્વાસન મળ્યું હતું કે નહોતું મળ્યું? કોને આશ્વાસન કોને આપ્યું હતું? એ જ સરકાર હતી અને આજે પણ એ જ સરકાર છે. એ જ ગૃહમંત્રી હતા અને આજે પણ એ જ ગૃહમંત્રી છે. આશ્વાસનનું પરિણામ આજ સુધી આપણને કેમ નથી મળ્યું? કારણ આપણે ઊભા થઈને ચાલવા લાગ્યા છીએ. મને હમણાં જ નીતિનભાઈએ વાત કરી કે સાહેબ, ત્યાં બધું થઈ જશે. નીતિનભાઈ, થઈ જશે નહીં, થાય પછી તમે અહીંયા આગળ આવજો. સાહેબ, થઈ ગયું છે, પછી એમને ઊભા થવાનું કહેજો. વારંવાર થઈ જશે સાહેબ, ચિંતા ના કરો સાહેબ, ક્ષમતા રાખો સાહેબ. આપણે રાગદ્વેષ ક્યાં કરવાના? હવે સાહેબ, એ શબ્દો સાઈડમાં મૂકો અને શબ્દો આપો સાહેબ, જીન શાસન માટે હવે મળી ફીરશું.
આપને તકલીફ હોય તો હું રોડ પર બેસીશ, હું જઈ શકું એમ નથી ભાઈ. અમારા ઘા છે ને એટલા ઊંડા છે, હું કેવા બેસી સવાર પડશે, હું જઈને શું કરું? હું કોને ગોતવા જાઉં? હું વાહન વાપરતો નથી, હું ફોન વાપરતો નથી, જઈને શું કરું? હું કેટલા ધક્કા ખાઉં અહીંયા? આ ખુલે ત્યારે મારે પાછું આવવાનું છે, પગે ચાલવાનું છે. આપને તકલીફ હોય તો હું રોડ પર જતો રહીશ, હું પાછો જઈ શકું એમ નથી. આ મારી વિનંતી છે આપને. આપને મારે બિલકુલ તકલીફ આપવી નથી, આપની પ્રિમાઇસીસ છે, મારી નથી. હું એક લાગણી સાથે, વેદના અને આઘાત સાથે આવેલો છું. સમય જે છે, અમારા તો ભગવાન તૂટી ગયા છે.
મારા સાહેબ, અમારી રિક્વેસ્ટ ખાલી એટલી છે કે આપ એક દિવસ ખાલી અમને આપો.
હું શું કરું?
એક દિવસ તો આપો આપ.
હું ધક્કા કેટલા ખાવ?
એક જ દિવસ ખાલી આપો આપ.
અમને પાલીતાણાનો વરસ નીકળી ગયું, 1.5 વરસ નીકળી ગયું, અમને કોઈ રિઝલ્ટ નથી. આ તો કંઈ નથી. આ અમારા સંસ્કાર છે કે અમે અહીંયા બેઠા છીએ, હજી હાથ જોડીએ છીએ, હવે વેદનાની અભિવ્યક્તિ કરીએ છીએ.
મને અડધો કલાક આપો, અમે લોકો વ્યવસ્થા બીજી કરી. અમને રિઝલ્ટ લેવા વગર અમને પણ નથી. એક
આપને પ્લીઝ હું સોરી કહું છું, આપકો નહીં, અહીંયા નહીં, હું બીજી સેકન્ડે જતો રહું, હું રોડ પર
અમે અડધો કલાક આપો, અમારી વ્યવસ્થા અમે પેલા સેટ કરી. અડધો કલાક.
આપું જ છું, એના માટે જ બેઠો છું. આપ જે પોસ્ટ પર છો, આપ એકદમ બરાબર કહી રહ્યા છો. હું જે પોસ્ટ પર છું ત્યાંથી હું જઈ શકું એમ નથી. મારી આપને વિનંતી, હું સમજુ આપ એકદમ બરાબર છે, આપે આ શબ્દો બોલ્યા, આપ એકદમ બરાબર છો, આપની કોઈ ભૂલ નથી. હું સાચો છું એ આપને અંદર ખબર છે.
ના, મને એના માટે તો અહીંયા ઊભો છું.
અને હું 24 કલાક આપવા માટે જ બેઠો છું, આપી જ રહ્યો છું. બીજું હું શું કરું? હું બેઠો છું રાજે.
અહીંયા આપણે બધા લોકો અહીંયા
એ બધા કોઈને મેં ઉભા રાખ્યા નથી. લોકોએ બધાને વેદના છે.
ના,
અમે એટલું બધું તો શું કરીએ ભાઈ?
હા, પણ આપ પણ સાહેબ આપ સાહેબ બેસેલા હોય તો કોઈ જવાનું જ નથી.
સુઈ જઈએ ઘરે ગાદલામાં, આ બધા સુઈ જાય. થોડી દેર બેસે, વાત છે, બેસવું ઉભા રહેવું જુદી વાત છે. આપણું અહીંયા કંઈક એવું લાગે એ વાત આપના પર છે, સાચી છે. તમારું બાપા જુઓ, મારી પાસે આખી પાલીતાણાની ફાઇલ છે, પાને પાને આંસુ પડે એવું છે. આ કઈ નથી, અમે તો બેઠા છીએ. અમે કોઈ હોય, હું શું કઉ છું, કોઈ બીજા હોત તો આજે શું થયું હોત એ મને કહો. બરાબર? આટલું આનાથી વધારે તો અમે
તાત્કાલિક ત્યાં પોલીસ પહોંચી
ના ના, એનું કોઈ જ હું કહું છું હમણાં કરો, 15 મિનિટમાં કરો, હું કહું છું, હું આપું છું.
જી દર્શક મિત્રો, તમે અત્યારે જે આ વિડીયોને નિહાળ્યો, જે ઇન્ટરવ્યૂને નિહાળ્યું, તે શ્વેતાંબર જૈન મૂર્તિને ખંડિત કરીને ઉગાડીને ફેંકી દેવામાં આવી હતી તેમનું આ દ્રશ્ય હતું. આ ઘટનાથી જૈન સમાજમાં ઉગ્ર પ્રત્યાઘાતો પડ્યા છે. આવું કૃત્ય કરનારા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. અને આ સાથે આપણે આગળ વધીએ તો હાલમાં પ્રી મોન્સૂન કામગીરી થઈ રહી છે, તેવામાં kutch જિલ્લાનું વાગડ વિસ્તાર એવા ભચાઉ મેઇન રોડ રસ્તા ઉપર ગટરના ઉભરાતા પાણીને લીધે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. હજુ તો કચ્છમાં વરસાદ જ નથી આવ્યો ત્યારે ગટરના પાણી રસ્તા ઉપર વહેતા એવી રીતે લાગે છે કે જાણે વરસાદ આવ્યો હોય. ભચાઉ મેઇન રોડ રસ્તા ઉપર ગટર ઉભરાતા રોડ રસ્તા વહેતા પાણીની નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. શહેરીજનો ગટરના ગંદા પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આવા શહેરીજનોને ગટરના પાણીમાંથી રોડ રસ્તા ઉપરથી પસાર થવું પડે છે ત્યારે હાલાકી વેઠવી પડતી હોય છે. વારંવાર ગટરના પાણી ઉભરાવવાની અનેક સમસ્યાથી ભચાઉ શહેરીજનો ત્રસ્ત થઈ ઉઠ્યા છે. ત્યારે ભચાઉના રિપોર્ટર આપણી સાથે જોડાઈ ગયા છે, આપણે એની સાથે વાત કરીએ તો જી રાણાભાઈ આહિર આપણી સાથે વાત કરી રહ્યા છે. શું સમસ્યા હતી રાણાભાઈ આપણા વિસ્તારમાં?
જી, હાલ ખાસ કરીને અત્યારે ભચાઉની જે 2 દી પહેલા આપણે જાહેર રોડ રસ્તા ઉપર ગટર ઉભરાવાની જે સમસ્યા છે એ ખાસ કરીને ભચાઉમાં વકરી રહી છે.
જી જી
અવારનવાર ગટર ઉભરાતી હોય છે, લોકો રજૂઆતો કરતા હોય છતાં કોઈ નગરપાલિકા હાલ વહીવટી તંત્ર ઉપર ચાલી રહી છે. હાલ કોઈ નગરપાલિકાની ટર્મ પૂરી થઈ ગઈ છે અને વહીવટદાર છે, જેના કારણે અત્યારે લોકોને મુશ્કેલીનો સામનો કરી રહ્યો છે. અનેક સમસ્યા આવતી હોય છે, પણ કોઈ અત્યારે હાલ વહીવટી તંત્ર કોઈ ધ્યાન દેવામાં નથી આવતું. અનેક વાર રજૂઆતો કરવા છતાં લોકોની ખાસ કરીને ગટર સમસ્યાઓની અવારનવાર રજૂઆતો આવતી હોય છે.
બસ
મા આશાપુરા ન્યૂઝ અનેક વખત અહેવાલ રજૂઆત કર્યા છે.
જી જી હા.
અને ઢોરોની પણ સમસ્યાઓ છે, એ પણ લોકોને આ સમસ્યાનો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
સ્થાનિક લોકો દ્વારા કેટલી વખત રજૂઆત કરવામાં આવી છે?
સ્થાનિક લોકો દ્વારા વેપારીઓ હોય, રાહદારીઓ કેટલા અનેક વખત રજૂઆતો કરી છે. ઢોરની સમસ્યાઓ હોય, પછી ગટર લાઈનની અનેક સોસાયટીઓ વિસ્તારોમાં અવારનવાર ગટરની લાઈન ઉભરાતી હોય છે. એટલે લોકો તો રજૂઆતો અનેક વખત કરે છે. હાલ પણ વહીવટદાર જે છે, ચીફ ઓફિસર હાલ mandvi ના છે પટેલ સાહેબ કરીને, એ આવે છે, એ મહિના આવે 15 દિવસ 20 દિવસ, ત્યાં રજૂઆત કરવા અહીંયા કોઈ નગરપાલિકામાં કોઈ છતાં કોઈ ધ્યાન દેવામાં નથી આવતી, લોકો કહી રહ્યા છે.
જી જી જી. આ બાબતે સમસ્યાનું નિરાકરણ લાવવા માટે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા છે ખરા?
હા, હાલ હમણાં 2 દિવસ પહેલા ગટર લાઈન ઉભરાણી હતી ને મા આશાપુરા ન્યૂઝે આ અહેવાલ પ્રસારિત કરતા 3થી 4 કલાકમાં લાઈન ગટરનો લાઈનની તો સમસ્યા થઈ ગઈ છે, પણ હજી અવારનવાર આવી સમસ્યાઓ ચાલુ રહેશે ગટરની સમસ્યા.
હા, અહેવાલ રજૂ કર્યા હતા. આવી બીજી કેટલી સમસ્યા તમારા વિસ્તારમાં જોવા મળી રહી છે? એક તો ગટરના પાણીને લઈને છે, બાકી રોડ રસ્તાની સમસ્યા ખરી કે નહીં?
હા, રોડ રસ્તાની ગ્રામ્ય વિસ્તારમાં પણ રોડ રસ્તાઓ ખખડધજ છે અને શહેરમાં ખાસ કરીને ગટર અને ઢોર અને આજુબાજુ વિસ્તારમાં ક્યાંય સાઈટોમાં કચરા પણ એવો કચરાની પણ સમસ્યા આવતી હોય છે. મેન તો ગટરની ને ખાસ કરીને ઢોરોનો પ્રશ્ન છે કે ઢોરોના પણ અડફેટ લેવાના બનાવો ઘણા પણ બની ચૂક્યા છે ભચાઉમાં.
જી જી. આ સાથે કોઈ જી, આ સાથે કોઈ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે?
પ્રી મોન્સૂનની કામગીરી તો થાય છે થોડી થોડી, બાકી તો બનાવ પણ બને છે એવા અનેક વખત. હાલ કબરાઉમાં પણ જયારે ભેંસો પર એક દુર્ઘટના બની હતી વીજ વાયરની, એટલે એ પણ જીબીની બેદરકારી કહેવાય.
વીજ તાર, હા હા.
આવા પણ બનાવો રહેશે, એટલે સમસ્યા તો રહે જ છે. ઢોરની સમસ્યા હોય, લાઇટની, આ વીજની, પછી ગટરો ઉભરાવાની, આ સમસ્યા તો સતત ચાલુ જ રહે છે.
તો આવી જે વીજ સમસ્યાઓ છે, જે આ તમારા વિસ્તારમાં જે આ વીજને પીજીવીસીએલની જે કામગીરી થઈ રહી છે અને એની સમસ્યા સામે આવી રહી છે, તો એમાં શું છે, કામગીરી કરવામાં આવી રહી છે કે તંત્ર દ્વારા કોઈ પગલાં જ લેવામાં નથી આવતા પીજીવીસીએલના?
કામગીરી તો હવે આમના પૂછા કરી અધિકારીને તો એ લોકો તો એવો જવાબ આપે છે કે અમારી કામગીરી ચાલુ છે, આમ છે. હવે એમાં તો કોઈ આપણને કાંઈ ખબર પડે નહીં, આ લોકો જવાબ આપતા નથી, કાંઈ મીડિયા સામે આવે નહીં અધિકારીઓ.
જી જી. હા, તમારી વાત એકદમ સાચી છે. વાગડ વિસ્તાર એવો ભચાઉ તાલુકામાં અનેક સમસ્યાથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. ગટરની સમસ્યા હોય, પાણીની સમસ્યા હોય, કચરાના ઢગલાની સમસ્યા હોય કે પીજીવીસીએલની કામગીરી કે વીજ વાયરની સમસ્યા હોય, ત્યારે પ્રી મોન્સૂન કામગીરી દ્વારા સત્વરે તંત્ર જાગૃત થઈને આ લોકોના પ્રશ્નોને સાંભળીને સમસ્યાનો હલ કરે તે અત્યંત જરૂરી છે. જી દર્શક મિત્રો, આ સાથે આપણે આગળ વધીએ તો મારી સાથે ઝંખના છે, એ આગળની સમસ્યાની વાત કરે તો.
જી, આગળ વાત કરવામાં આવે તો bhuj ધર્મશાળાનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ બન્યો અકસ્માત ઝોન. ભુજથી ધર્મશાળાને જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 341 જાણે કે અકસ્માત ઝોન બની ગયો હોય તેમ નાના મોટા અકસ્માતની દૈનિક 3થી 4 ઘટના ઘટતી હોવા છતાં તંત્ર ઘોર નિદ્રામાં દેખાઈ રહ્યા છે. આ માર્ગ પર ખાસ કરીને ડમ્પરોની અવરજવર વ્યાપક પ્રમાણમાં રહે છે. ઓવરલોડ માલ વહન કરવા સાથે ડમ્પર ચાલકો નશામાં ધૂત થઈને વાહન ચલાવતા હોવાથી ગતિ પર નિરંકુશ રહેતી હોય છે.
નિયમોનું સરેઆમ ઉલ્લંઘન છતાં પણ પોલીસ કે આરટીઓ તંત્ર દ્વારા આવા વાહનોનું ચેકિંગ આજ દિવસ સુધી સૂઝ્યું નથી. થોડા સમય પહેલા જ ટોલનાકા પાસે અકસ્માતમાં બે નવયુવાનના મોત નિપજતા કમકમાટી ફેલાઈ હતી. પશુઓના આવા અકસ્માતોની ઘટનાથી મોત થવા રોજિંદા બન્યા છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ હેઠળ આવતા ગામો આ કારણે ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. અકસ્માતની આ ઘટના ઉપર લગામ કસવા માટે તંત્ર વેળાસર કડક પગલાં ભરે તેવી માંગ આ વિસ્તારના જાગૃત નાગરિકો દ્વારા કરી રહ્યા છે. જી, આ સાથે આગળ નંદની વાત કરશે.
વેળાસરના કડક પગલાં ભરે તેવી લોકોની માંગ છે. જાગૃત થવાની જરૂર છે. તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી અને આપણે સમસ્યાથી આગળ વધીએ તો ધોરાજીની આંગણવાડીમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે. હાલમાં જ રાજકોટ ખાતે જે અગ્નિકાંડ સામે આવ્યો અને અવારનવાર ગરમીના બફારા વચ્ચે આગ લાગવાની ઘટના આપણી સામે જોવા મળતી જ હોય છે, તેવામાં હવે ફાયર સેફ્ટી અને ફાયર વિભાગ પણ સજ્જ થઈ ગયું છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરેની રોડ ઉપર આવેલ આંગણવાડીમાં સુવિધા વિહોણી જોવા મળી રહી છે. ફાયર સેફ્ટીના કોઈ સાધનો જોવા નથી મળી રહ્યા. ફરેની રોડ પર આવેલ આંગણવાડીના કેન્દ્રને 4 વર્ષનું પીવાના પાણી ના મળ્યું હોવાની આંગણવાડી વર્કરની કબૂલાત છે. વિકસિત ગુજરાતના નારાઓ વચ્ચે આંગણવાડીની સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે. નગરપાલિકાના કોમ્યુનિટી હોલ ચાલે છે આંગણવાડીમાં. આંગણવાડીમાં ફાયર સેફ્ટીના સાધનોનો પણ અભાવ હોવાનો આંગણવાડીના વર્કરોએ સ્વીકાર કર્યો છે. ત્યારે ધોરાજીના આંગણવાડી ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે. અને આ સાથે આપણે ધોરાજીના કૌશલ સોલંકીભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે.
એક જ મિનિટ છે, હું ગાડીમાં છું ચાલુમાં.
જી, એ છે રસ્તા ઉપર ક્યાંક છે. ત્યારે આપણે આગળ વાત કરીએ તો આગળની સમસ્યામાં હવામાન વિભાગની સમસ્યા છે. ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે આગામી 3 કલાક માટે નવી આગાહી છે. 3 જિલ્લા પર મોટું સંકટ છે. ત્યારે kutch અને પોરબંદરમાં પવન સાથે ભારે વરસાદની આગાહી છે. આ વરસાદની આગાહી કયા કયા જિલ્લામાં છે તેની વાત ઝંખના કરશે.
જી, બોટાદ, surendranagar, સુરત, દમણ, નવસારી, ભરૂચ, ડાંગમાં હળવા વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રભરમાં ગઈકાલથી વરસાદી માહોલ જામ્યો છે. દ્વારકા, પોરબંદર, રાજકોટ, અમરેલીમાં વરસાદ નોંધાયો છે તો ભાવનગર, મોરબી, જુનાગઢમાં પણ વરસાદ વરસ્યો છે. દ્વારકાના ખંભાળિયામાં મેઘાએ ગડબડાટી બોલાવી છે. ખંભાળિયામાં 6 કલાકમાં 9.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. પોરબંદરમાં 4 કલાકમાં 2.75 ઇંચ વરસાદ વરસ્યો છે. અને ત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કૌશલ સોલંકી.
જી.
હલો.
જી, તમારા વિસ્તારમાં જે સમસ્યા હતી તે શું સમસ્યા હતી ફાયર સેફ્ટીને લઈને?
જી, ચોક્કસથી જણાવી દઉં કે હાલ પરેડ રોડ પર છે ને એક આંગણવાડી આવેલી છે, જે ઘણા સમયથી આ અગ્નિકાંડને લઈને છે ને 4 વર્ષથી પીવાના પાણી ન મળતું હોય, આંગણવાડી વાળી પણ કબૂલાત કરી છે ને હાલ નગરપાલિકાના કોમ્યુનિટી હોલમાં ચાલે છે આંગણવાડી, અને આંગણવાડીમાં ફાયર સેફ્ટીના સાધનો પણ અભાવનું આંગણવાડી વર્કરોએ સ્વીકાર કર્યો છે.
જી જી જી.
જી,
નગરપાલિકાના કોમ્યુનિટી હોલમાં આંગણવાડી ચાલી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, આ તો એવું જ થયું કે નગરપાલિકામાં પણ ફાયર સેફટી નથી, કારણ કે એનો વિસ્તાર આંગણવાડી ચાલે છે. તો એના બાબતે નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી કે નહીં?
હાલ નગરપાલિકા દ્વારા તમામ વિસ્તારોની અંદર નોટિસ પણ ફટકારવામાં આવી છે અને સ્થાનિક લોકોને પણ જાણ કરવામાં આવી છે. જી,
આ સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે. તમે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા છે?
તંત્રને અનેક વખત રજૂઆતો કરવામાં આવી પણ છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
અને આની જાનહાનિ થશે તો જવાબદાર કોણ?
હવે તો અધિકારીઓ જોવાનું રહ્યું.
પીવાના પાણી નથી મળ્યું એવી એક સમસ્યા હતી અને આંગણવાડીના વર્કરે તેમની કબૂલાત પણ કરી છે, તો એ વિશે તમારું શું કહેવું છે?
હાલ ધોરાજીની અંદર 7-7 દિવસે પાણી આપવામાં આવી રહ્યું છે. અનેક વખત સ્થાનિક લોકો તથા તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પણ છતાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી અને સ્થાનિક લોકોમાં પણ એક રોષનો માહોલ જોવા મળ્યો છે. જી.
જી, તમારો ખૂબ ખૂબ આભાર. આવા વિસ્તારમાં જ્યારે ચેનલના માધ્યમથી સમસ્યાની જાણકારી કરવામાં આવે છે ત્યારે પણ તંત્રની આંખ ઉઘડતી નથી, ત્યારે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે અને વાતાવરણમાં પણ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે એની સાથે આપણે આગળ વાત કરીએ તો
જી, આગળ હવામાનની જ વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 25 તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્ર ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો છે. સુરતના કામરેજ, માંગરોળ, વલસાડ, કપરાડામાં મેઘમહેર થઈ છે અને રાજ્યમાં હવામાન વિભાગની આગાહીના પગલે અલગ અલગ વિસ્તારમાં વરસાદ થયો છે. તો પોરબંદરમાં 2.5 ઇંચ વરસાદ ખાબકતા પાલિકાના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખુલ્લી પડી છે અને રાજકોટના જસદણમાં પવન સાથે વરસાદ વરસ્યો છે. તો મોરબી જિલ્લામાં વાંકાનેર અને ટંકારામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ભાવનગરના ગારિયાધારમાં અને અમરેલીમાં બાબરા પંથકમાં પણ સારો એવો વરસાદ વરસ્યો છે. જી, આ સાથે આગળ નંદની વાત કરશે ત્યારે.
વાતાવરણમાં પલટો આવીને વરસાદ વરસતો જોવા મળે છે, ત્યારે ધરતીપુત્રો પણ ખુશીનો માહોલ છવાયો છે અને એમાં જેએફએમ જેતપુર ફૂડ મોલ જ્યાં બન્યો છે ત્યાં જમીનનો બિનખેતી હુકમ તારીખ 19/4/2022ના રોજ જોવા મળ્યો હતો. 15થી 20 વીઘા જેટલી જમીનના પથરાયેલ છે. એફએમ એ 2021 પૈકી 22થી જે ચાલી રહ્યો છે તે જેતપુર નવાગઢ નગરપાલિકાના ટાઉન હોલ પ્લાનિંગના વિભાગમાંથી કોઈ પણ પ્રકારની બાંધકામની મંજૂરી લેવામાં પણ આવેલ નથી, જેના કારણે આજ એફએમ એ નગરના પાલિકામાંથી બિલ્ડિંગ યુઝ પરમિશન મળેલું નથી, બીયુપી પણ મળેલા નથી, ત્યારે નગરપાલિકામાં બાંધકામનો પ્લાન મૂકવામાં ન આવ્યો હોય.
અથવા તો મંજૂર થયેલ ન હોય તો ફાયર એનઓસી ક્યારે મળે નહીં. અને આ સાથે આપણી સાથે દર્શક મિત્રોની સાથે રિપોર્ટર જોડાઈ ચૂક્યા છે, રાકેશ પીઠડિયા જેતપુરથી જોડાઈ ચૂક્યા છે, જે આ સમસ્યાની વિગતો જણાવશે. ત્યારે જેએફએમ જેતપુર ફૂડ મોલ અંગે શું સમગ્ર વિગત છે?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જેએફએમનું જે 4 વર્ષ ત્યાં બિનખેતી કરવામાં આવેલું હતું, તે બિનખેતી કર્યા બાદ કોઈ પણ જાતની બાંધકામની મંજૂરી પણ લેવામાં નથી આવેલી. જ્યારે કોઈ પણ જાતનું બિનખેતી થાય ત્યારે તેમને નગરપાલિકામાં ટેક્સ ભરવો પડતો હોય છે, પરંતુ છેલ્લા 4 વર્ષથી આ જેએફએમ ચાલી રહ્યું છે, તેમાં કોઈ પણ જાતનું નગરપાલિકા દ્વારા ટેક્સ વસૂલવામાં નથી આવેલો અને નગરપાલિકા અને કોઈ પણ જાતનો ટેક્સ નથી દેવામાં આવ્યો, ત્યાં કોઈ પણ જાતની ફાયર સેફ્ટી નથી. ત્યારે હમણાં થોડા દિવસમાં જ્યારે અગ્નિકાંડ રાજકોટની અંદર બન્યું તે દરમિયાન તેમને ફાયર સેફ્ટી ના હોવાને કારણે તેમને અત્યારે સીલ આપવામાં આવ્યું છે.
જી, આ સાથે કોઈ કર્મચારી નજરે ચડ્યા છે કે તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી છે?
નહીં, તંત્ર દ્વારા હજી પણ કોઈ પણ જાતની કામગીરી કરવામાં નથી આવી. જ્યારે ચીફ ઓફિસર સાહેબને મળવા ગયા હતા ત્યારે એમને એવું કહેવામાં આવ્યું હતું કે જ્યારે પણ તે અહીંયા મંજૂરી લેવા આવશે ત્યારે અગાઉ કોઈ પણ જાતનું હશે તેમની સાથે ટેક્સ લેવામાં આવશે, પરંતુ જ્યારે કોઈ નાના માણસ એક ઓરડી બનાવે છે તો પણ એમની પાસે ટેક્સ વસૂલ કરવામાં આવે છે. તો આની સાથે કોઈ પણ જાતનો સાથ સહકાર હોય એવું લાગી રહ્યું છે અને આમની પાસે અત્યારે લગીનો 4 વર્ષથી કોઈ પણ જાતનો ટેક્સ લેવામાં નથી આવેલો, તો તેમાં પણ કોઈની મિલીભગત હોય તેવું લાગી રહ્યું છે. જી,
શું લાગે છે, સરકાર તો ભાજપની છે, બિન અધિકૃત બાંધકામવાળા અને કોઈ પણ પ્રકારની પરમિશન વગર ચાલતા આ મોલમાં કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ? કઈ સરકારને જવાબદાર ઠેરવશો?
અત્યારે 4 વર્ષથી જ્યારે ધમધમી રહી છે ત્યારે સારા સારા ઉદ્યોગપતિ અને બધા જ ત્યાં પાર્ટી પ્લોટમાં લગ્ન મેરેજ બધા હોલ પણ કમ્પ્લીટ હોય છે, પરંતુ તંત્રને કોઈ પણ જાતનું આની ઉપર કામગીરી કરવામાં ધ્યાન પણ નથી આપેલું. જી,
નગરપાલિકાના ટેક્સ ભરપાઈ કરતા નથી તો મહેરબાની હશે કે તમારું શું કહેવું છે, કોણ હશે?
તેમાં ઇન્કમ ટેક્સ ખાતાનું કોઈ પણ જાતનો સાથ સહકાર હોય એવું લાગી રહ્યું છે. જી.
જી, તમારો ખૂબ ખૂબ આભાર. અને આ સાથે આગળ વાત કરીએ તો અંકલેશ્વર અને ભરૂચને જોડતા ભૂત મામાની ડેરી પાસે હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટના વારંવાર દિન પ્રતિદિન વધતી જોવા મળે છે. અંકલેશ્વર અને ભરૂચને જોડતા ભૂત મામાની ડેરી પાસે હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ભૂત મામાની ડેરી પાસે ભરૂચ તરફ આવતા ભારે વાહનને મોટરસાયકલને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. બાઇક ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. બાઇક પાછળ બેસેલ યુવકને ગંભીર ઈજાઓ થઈ પહોંચી હતી અને તેને સારવાર અર્થે ખસેડાયો છે. ત્યારે રોડ રસ્તાઓ પર સ્ટ્રીટ લાઇટના અભાવને કારણે લઈને વારંવાર અકસ્માતની ઘટના સામે આવતી હોય છે. ત્યારે આ જે જગ્યાએ અકસ્માત થયો હતો તે ભાઈ અસદ સૈયદ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પ્રતિનિધિ સાથે વાત કરીએ તો ભૂત મામાની ડેરી પાસે હાઈવે પર જે અકસ્માત સર્જાયો તેની સમગ્ર વિગત જણાવી દેશો દર્શક મિત્રોને.
ચોક્કસથી જણાવી દઉં કે અંકલેશ્વર ભુજને જોડતા જે ભુજમાં ધીરે ધીરે ત્યાં વારંવાર અકસ્માતની ઘટના બને છે. આગળ બી એસટી દ્વારા અનેક અકસ્માત થયા છે, જ્યાં લોકોની જાન બી ગઈ છે. બીજી વાત કરીએ તો જ્યાં રોડ પર જે સ્ટ્રીટ લાઇટો છે જે બંધ હાલતમાં હોવાના કારણે રાતના ટાઈમે અકસ્માતો વધી રહ્યા છે.
જી, અકસ્માતમાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી?
તંત્ર દ્વારા ગયા ચોમાસાની વાત કરીએ, ગયા ચોમાસા જે આખો રોડ ખરાબ થઈ ગયો, જેને લઈને રોડનું કાર્પેટિંગ કરવામાં આવ્યું નથી, જેને લઈને અકસ્માત વારંવાર થઈ રહ્યો છે.
જે બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું, બરાબર? પરિવારને કોઈ સહાય આપવામાં આવી છે આના બાબતે?
ના, તંત્ર દ્વારા આની પર કોઈ હજુ ધ્યાન આપવામાં આવ્યું નથી ને જે અકસ્માત થાય તેને પર કોઈ લાભ મળ્યો નથી.
અકસ્માત થાય તો યોગ્ય કાર્યવાહી કરીને પંચનામું થતું હોય છે. પોલીસ આ અંગે તપાસ હાથ ધરી છે કે નહીં?
હા જી, ચોક્કસ કે અકસ્માત જ્યાં પોલીસ થતા સ્થાનિક પોલીસ અંકલેશ્વર બી ડિવિઝને ઘટના સ્થળે દોડી તપાસ વધુ કરી છે.
જી, તમારો ખૂબ ખૂબ આભાર. અને આ સાથે આપણે આગળ વાત કરીએ તો કાંચનજંગા એક્સપ્રેસ સાથે ગુડ્સ ટ્રેનની ટક્કર મારતા અનેક ડબ્બાઓ પાટા પરથી ઉતરી ગયા હતા. 5 લોકોના પણ તેમના મોત થયા છે. પશ્ચિમ બંગાળના ન્યૂ જલપાઈગુડીમાં એક ટ્રેન અકસ્માત થયો છે. મળતી માહિતી મુજબ એક માલગાડી કાંચનજંગા એક્સપ્રેસ સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં અનેક મુસાફરો ઘાયલ થયા હોવાનો અહેવાલ સાંપડી રહ્યો છે. મળતી માહિતી મુજબ કાંચનજંગા એક્સપ્રેસ સિયાદહ તરફ જઈ રહી હતી ત્યારે પાછળથી માલગાડીએ ટક્કર મારી હતી, જેના કારણે પેસેન્જર ટ્રેનના અનેક ડબ્બા પાટા પરથી પણ ઉતરી ગયા હતા અને એના મુજબ ઘણા લોકો ફસાયા હોવાની પણ આશંકા છે. રાહત અને બચાવ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. રંગપાની અને નીચબારી પાસે થયેલા અકસ્માતમાં 3 બોગીઓને ખરાબ કરી નુકસાન થયું છે. રેલવે ટીમ બચાવ કાર્યમાં લાગેલી છે. ઘાયલ મુસાફરોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. દુર્ઘટના બાદ રેલવેની કામગીરી ઠપ્પ થઈ ગઈ છે. આ ઘટના બાદ રેલવે અધિકારીઓ કંઈ પણ જણાવવાનો પણ ઇનકાર કરી રહ્યા છે, તો બેદરકારી હોય એવું લાગી રહ્યું છે. આ ઘટનામાં કેટલાક લોકોના મોત થયા છે એ વાતની હજી પુષ્ટિ થઈ નથી, પરંતુ ઘટના સ્થળનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. સ્પષ્ટપણે જણાવાયું છે કે અકસ્માતમાં કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે. કહેવાય છે કે સિયાલદહ જતી કાંચનજંગા એક્સપ્રેસ રંગપાની સ્ટેશન પર ઊભી હતી. તે દરમિયાન પાછળથી આવતી માલગાડી તેને ટક્કર મારતા ગાર્ડ બોગી અને SL 12 general બોગીને ભારે નુકસાન થયું હતું. ટ્રેનના અનેક કોચ પાટા ઉતરી ગયા હતા, જેના કારણે સેંકડો ઘાયલ થયા હોવાનું જાણવા મળ્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીની ખબર અને તમારા મનની વાત અને અમારા પ્રતિનિધિ સાથેની વાત. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે અમારી સાથે Maa News Live પર જોડાયેલા રહો. ત્યાં સુધી.